ભારતના બાર જ્યોતિર્લિંગોની કલાત્મક ઝાંખીઓ સાથે આરતી પૂજા શિવ તાંડવ ભજનો વિદ્યાર્થીઓએ અદભુત રીતે પ્રસ્તુત કરીને શ્રાવણ માસમાં શિવની ઉપાસના કરી હતી મોડાસાની બીક અને શાળાએ ફરી સાબિત કર્યું કે શિક્ષણ માત્ર પુસ્તકો સુધી મર્યાદિત નથી પણ વિદ્યાર્થીઓએ શિવમાં સંસ્કાર શોધ્યા શિવમાં શૈક્ષણિક માર્ગ શોધ્યો અને શિક્ષણની સાથે આધ્યાત્મિક અને સંસ્કારના બીજ રોપવાનો સંકેત આપ્યો હતો મેં પ્રીતિસિંહ ચૌહાણ हम हाँ, हमारे विद्यालय बीकानेर विद्यालय में हिंदी की शिक्षिका हूँ और आज हमारे स्कूल में सुबोत्सव का त्यौहार मनाया गया बहुत ही धूमधाम से यहाँ पे बच्चों ने नृत्य की प्रस्तुति की व गायन किया आज हमारे मंत्रिमंडल के द्वारा हमें ये पर्व देखने का मौका मिला है यहाँ पर हमने बारह ज्योतिलुंगो के दर्शन किए और आप खुद यहाँ पर देख रहे होंगे इतनी सुंदर झांकी प्रस्तुत की गई है तो मैं सबका तहे दिल से शुक्रिया करना चाहती हूँ कि हमें पता है नहीं हम कल ज्योतिर्लिंग के दर्शन कर पाए पर आज हमने हमारे विद्यालय में बहुत अच्छे से बारह ज्योतिर्लिंग का दर्शन किया जिसमें हमारे आर्ट के सर और हमारे टेक्निक टेक्नोलॉजी विभाग के जो अध्यापक है सब ने बहुत बड़ा योगदान दिया है श्री शिव नमस्त मेरा नाम यशस्वी सिंह संजय सिंह परिहार है तो हमारे स्कूल में आज जो ये सावन महोत्सव का जो सेलिब्रेशन हुआ ये बहुत अच्छे से था इसमें हमारे टीचर्स ने हमें सब चीजों के बारे में बताया की शिवलिंग के आजू बाजू कौन से भगवान होते हैं कौन से कोठी देवी देवता होते हैं और कितने मंत्र होते हैं ये सब हमें बताया गया और ये जो पूरा बनाया गया है उनके ये स्कूल द्वारा ही सारे टीचर्स ने होममेड बना रखा है कोई भी मटेरियल बाहर से नहीं लाया गया है सब हाथ से ही बनाया हुआ है और ये एकदम से बनाया गया है तो ये जो चीज थी वो बहुत ही अच्छी थी और मेरा एक्सपीरियंस तो इस चीज़ में बहुत अच्छा धन्यवाद मैं प्रिया शर्मा बी कने स्कूल की शिक्षक हूँ आज मैं आपको ये बताना चाहूंगी हमारे स्कूल में आज शिवोत्सव मनाया गया है उसमें हमारा यह उद्देश्य था कि हम किताबी शिक्षक के साथ साथ बच्चों को आध्यात्मिक और धार्मिक शिक्षण भी दें શિક્ષણ ત્યારે જ સચોટ બને જ્યારે તેમાં સંસ્કૃતિ અને આધ્યાત્મિકતા જોડાય મોડાસા તાલુકાની બીક અને શાળા સબલપુરમાં શિવોત્સવ બે હજાર પચીસ ભવ્યતા સાથે ઉજવાયો હતો સ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા શાળા પરિસરમાં ભારતના પવિત્ર બાર જ્યોતિર્લિંગોની કલાત્મક પ્રકૃતિઓ તૈયાર કરી જેમાં દરેક સ્થળના ઇતિહાસ વસ્ત્ર ભોજન અને મુસાફરીની માહિતી સાથેનું જ્ઞાન આપવાનું આયોજન સાથે ભક્તિ સંસ્કૃતિ અને શિક્ષણનું સુમેળ ભર્યું સમન્વયની જ્ઞાનયાત્રાએ વિદ્યાર્થીઓ ભક્તિ અને સંસ્કૃતિ ના રંગમાં રંગાઈ ગયા હતા અને સ્કૂલ પરિસરમાં હર હર મહાદેવ ના નાદથી ગુંજી ઉઠ્યું હતું મેરા નામ મનીષા હે ઓર મેં યહા પર એઝ અ ટીચર હું ઓર આજ હમણે યહા પર શિઓસવ કા આયોજન કિયા ક્યોકી હમ લોગ ચાહતે تھے કે શ્રાવણ માસ જો હે અભી ચલ રહા હે ઉસે બચ્ચે જો હે જો હમારે भारत में जो बाहरा ज्योतिर्लिंग स्थित है उनके बारे में जाने क्योंकि हर एक बारह ज्योतिर्लिंग के दर्शन करना तो संभव नहीं होता तो हमने सोचा कि बच्चे अगर यहीं पर बारह ज्योतिर्लिंग के दर्शन कर पाएँ उनको समझ पाए तो ये उनके लिए अच्छा होगा कुछ नया सीखने मिलेगा और हम जो पवित्र जो हमारा माहौल है वो यहाँ हम स्कूल में कर पाए तो हम मंत्रिमंडल और हमारे जो प्रिंसिपल सर है तो हमारे डायरेक्टर सर है वाइस प्रिंसिपल सर है सभी को थैंक यू कहना चाहेंगे कि उन्होंने बच्चों के लिए ये सब चीज़ें जो ये इवेंट है वो करवाया यहाँ हर हर महादेव हू श्री पटेल टेंथ बीमा स्टडी करुँचू આજે અમારી સ્કૂલમાં અરવલ્લીની ફર્સ્ટ ગ્રીન સ્કૂલ કહેવાય છે ગુજરાતની ફર્સ્ટ ગ્રીન સ્કૂલ એમાં અમે ટ્રાય કર્યું છે કે શિવ મહોત્સવ જે કે બધા જ અમે જે બાર જ્યોતિર્લિંગ છે એ બધા અમે આ સ્કૂલમાં લાવવા લાવવા માટેનો પ્રયાસ કર્યો છે અને આ એટલે બેસ્ટ સ્કૂલ છે જેમાં કે અમારી સ્કૂલમાં બધા જ શિવલિંગ્સનું અમે પ્રોગ્રામ કર્યો છે અને અહીંયા અમે જે કેદારનાથ છે જે કેદારનાથની જે પોઝિટિવ વાઇવ્સ છે એ અમે અમારી સ્કૂલમાં લાવવાનો પ્રયાસ કર્યો છે મા અમારા બીકાઈના મેનેજમેન્ટ બહુ જ સારું છે જે અમારે અહીંયા અમે અહીંયાથી કેદારનાથ જવા નથી નથી જવાતું ટાઈમ નથી એટલા માટે તો અમે અમારી સ્કૂલમાં જ આટલું સરસ ભવ્ય પ્રોગ્રામ કર્યો છે અને કેદારનાથ અહીંયા જ આવ્યું બાર જ્યોતિર્લિંગ અમે દર્શન કર્યા અમને બહુ જ મજા આવી અને હું તમને લોકોને બી આગળ તમે લોકો વિડીયોમાં જોઈ જ શકો છો કે કેટલું સરસ પ્રોગ્રામ થયું છે હર હર મહાદેવ આ શ્રાવણ માસનો નો પર્વ ચાલુ થઈ ગયો છે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને અમારી શાળા બીક અને શાળાએ ભવ્ય આયોજન કર્યું છે આજે શિવોત્સવનું જેમાં બારે જ્યોતિર્લિંગનું આયોજન કર્યું છે બધાને સરસ શણગાર્યા છે અને આ સ્ટેજ તમે જે જોઈ રહ્યા છો પાછળ એ અમારા ફરીથી ભાવિક સર વિશ્વકર્મા છે જેને બધું આયોજન કર્યું છે શણગાર્યું છે એને અને અમારા કિરણ સર જેમને બધા જ્યોતિર્લિંગને સજાયા છે અને બધા ટીચરોએ શિક્ષકોએ બધાએ સાથ સહકાર આપીને અમે ખૂબ આનંદથી ડાન્સ ટીચર્સ શિવ ડાન્સ અને તાંડવ કરીને અમે આ સુંદર આયોજન કરી અને આને પર્વને ઉજવ્યો છે આજે બી કને શાળામાં શ્રાવણ માસ નિમિત્તે બીક સ્કૂલમાં યોજાયેલ શિવોત્સવ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ ભક્તિ સભર શિવ તાંડવ પર નૃત્ય રજૂ કરીને ભક્તિમય ભજનો શ્રાવણ માસનું મહાત્મય શિવરાસ તેમજ ભાવ વિભોર કરતું વક્તવ્ય શાળાના સ્ટેજ ઉપર ગુંજાવતા શાળાનો માહોલ શિવમય બની ગયો હતો શિવોત્સવ કાર્યક્રમમાં મોડાસા કેળવણી મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહ ઉપપ્રમુખ પંકજભાઈ બુટાલા મંત્રી ધીરેનભાઈ પ્રજાપતિ તથા નિખિલભાઈ શાહ તેમજ કેમ્પસ ડાયરેક્ટર આચાર્ય ઉપસ્થિત રહ્યા તેઓએ બાળકોએ

એટલે બી કનાઈ સ્કૂલ મોડાસા કેરોની મંડળે સ્થાપી છે અને એ સંસ્થાએ આજે શિવોત્સવનો મંગલ પ્રારંભ કર્યો શિવોત્સવની અંદર અમારી બી કનાઈ શાળાના વિદ્યાર્થીઓએ બાર શિવલિંગ બનાવ્યા હતા આ બારે બાર શિવલિંગનું સરસ રીતે નિદર્શન કર્યું આ નિદર્શનની અંદર આ શિવલિંગ ક્યાં આવ્યા છે એ કયા સ્થળે આવીને ત્યાંની વેલિંગકરની વાત એ કેટલા કિલોમીટર મોડાસાથી દૂર છે તેની વાત એનું વિશિષ્ટ મહોત્સવ શું છે એની વાત બાળકોને સમજાવવા માટે કરવામાં આવી આ શિવ મહોત્સવમાં એક એક બાળકે જોડાયું અને માહિતી મેળવી કે સનાતન ધર્મની અંદર આ જે વાતો થઈ રહી છે એ કરતાં સૌના બાળકોને અમે આ માહિતી પૂરી પાડી છે એને લઈને નાના બાળકોના જે સંસ્કાર મળવા જોઈએ એ સંસ્કાર આપવાનું ઉત્તમ કામ આ સંસ્થાએ કર્યું છે એ માટે એના આચાર્ય એના કેમ્પસ ડાયરેક્ટર અને એના સૌ વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપરાંત એના શિક્ષકોએ જે મહેનત કરી છે અને કાર્યક્રમને દીપાવ્યો છે ખરેખર સૌ અભિનંદનને પાત્ર છે એ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સૌ નગરજનોને જ્યારે આ કાર્યક્રમ જાહેરમાં અમે યોજીએ ત્યારે જોવા અને એની માહિતી મેળવવા માટેની હૃદયપૂર્વક અપીલ કરું છું હિન્દુ સંસ્કૃતિમાં શ્રાવણ માસનું એક અનેરું મહત્ત્વ હોય છે અર્વાચીન સમયથી આજે એક પ્રાચીન જે સમયથી ગણાતો જે શ્રાવણ માસ જે છે શ્રાવણ માસ ની અંદર જે દેવોના દેવ મહાદેવ ની આરાધના કરવામાં આવતી હોય છે ત્યારે આજે વહેલી સવાર થી આજે શ્રાવણ માસ ના પ્રારંભે વિવિધ વિશ્વાલયો આજે હર હર મહાદેવ ના નાદ થી ગુંજી ઉઠ્યા છે આજે જે દેવો ને આરાધના કરવા માટે બિલીપત્ર પૂજન કેમજ આરતી પૂજન કરીને ભગવાન ને રીઝવવાના જે પ્રયત્નો કરી રહ્યા આવતા હોય છે ત્યારે આજે મોડાસામાં શિક્ષણ નગરી તરીકે ઓળખાતા ની અંદર એમાં ઉચ્ચ શિક્ષણ પ્રદાન કરતી બીકાના જે સ્કૂલ છે તેની અંદર શિવોત્સવ નો કાર્યક્રમ યોજાયો હતો વિવિધ કાર્યક્રમો થકી શિક્ષણની સાથે આધ્યાત્મિક વિચારો નું સિંચન થાય તેમજ સંસ્કારો નું સિંચન થાય તેવો એવો એક પ્રયાસ બી બીકેના સ્કૂલના શિક્ષકો દ્વારા તેમજ ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે ત્યારે દ્રશ્યમાં જે પ્રમાણે આજે જે પ્રકારની અહીંયા ઝાંખી જે બનાવવામાં આવી છે તે માત્ર માત્ર જે શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવી છે તે શિક્ષકોએ જીરો બજેટની અંદર તૈયાર કરીને એક સુંદર રીતે આજે ઝાંખી જે તૈયાર કરી છે અને જેની અંદર બાર જ્યોતિર્લિંગના પણ દર્શન કરાવ્યા છે જે રીતે દ્રશ્યો જે પ્રમાણે હાલ જે વિદ્યાર્થીઓ અહીંયા ઉભા છે અને જે હર હર મહાદેવના

ઝીરો બજેટ છે બધું વેસ્ટ મટીરિયલમાંથી બનાવવામાં આવ્યું છે થર્મોકોલ છે કાર્ડબોર્ડ છે વેસ્ટ પડદા છે રૂ છે અને કુંડા છે ને અલગ અલગ પેપર છે લીટર છે એ દરેક અલગ અલગ મટીરિયલનું યુઝ કરીને આ પ્રતિમા ઊભી કરવામાં આવે છે આપણે એક એવું રૂપ આપ્યું છે કે સાક્ષ સાથે કૈલાશ ઉપર બેઠા હોય એમના આસન પર એ રીતનું આપણે એમનું સિંહાસન તૈયાર કરવામાં આવ્યું છે અને આ ટોટલી ઝીરો બજેટ છે અને આમાં શિવજીનો જે અસલ રૂપ છે જેમ કે એમને ધડામાં શેષના ચંદ્રમાં છે ગંગા મૈયા છે રુદ્રાક્ષની માળા છે એમનું જે આસન છે તે વાઘના એના ચરમ ઉપર બેઠા છે અને નંદી મહારાજ જે બિરાજમાન છે એ ટોટલી એમનું જે એમનું જે વાહન ત્રિશુલ દમરું ટોટલી હેન્ડમેડ અને વસ્તુ વેસ્ટ મટીરિયલમાંથી બનાવવામાં આવ્યું છે એક્ચ્યુઅલી આ વસ્તુ જે છે મેં ઘણું

આજે વિદ્યાર્થીઓને એક સંસ્કાર નું સિંચન કર્યું છે અને તેમણે પોતાના શોધભુ દ્વારા જીરો બજેટની અંદર અહીંયા જે ઝાંખી અહીંયા તૈયાર કરી છે અને જે ઝાંખીની અંદર થર્મોકોલ તેમજ જે વિવિધ પ્રકારની જે વેસ્ટ વસ્તુઓ ઉપયોગ કરીને તેમજ બિનજરૂરી બાર પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે બાર જ્યોતિલિંગની અંદર જેની અંદર વિદ્યાર્થીઓની અંદર મોડાસાથ થી જે જ્યોતિર્લિંગ જે દર્શન કરવા માટે કેટલું અંતર છે તેની શું શું વિશિષ્ટતા શું મહત્વ હોય છે તેનું પણ અહીંયા જણાવવામાં આવ્યું હતું અને શિક્ષણની સાથે આધ્યાત્મિક વિચારો તેમજ ધાર્મિક વિચારોનું સિંચન થાય તેવો પ્રયાસ આજે શિક્ષક સ્કૂલના શિક્ષકો દ્વારા કરવામાં આવે છે જેને બાર જ્યોતિર્લિંગ અહીંયા તૈયાર કર્યા છે એમની તેમની સાથે વાત કરીશું તમે આજે જે બાર જ્યોતિર્લિંગ અહીંયા તૈયાર કર્યું છે એની પાસે કેટલું બજેટ ખોરવાયું હતું કે તમારી શું જાય કે વિચાર આવે શું કહેશો જીરો એ બનાવવામાં આવેલા છે શિવલિંગ બાર અને અત્યારે મોબાઈલના ટેકનોલોજીના જમાનામાં ભણવા સાથે

શિક્ષણની સાથે આજે જે આધ્યાત્મિક તેમજ ધાર્મિક જે વિચારોનું જે સિંચન કરતી એકમાત્ર જે સ્કૂલ જે બીકના સ્કૂલ ની અંદર આજે વિદ્યાર્થીઓ હાસ્ય હાસ્ય ઉત્સાહ ભેર આજે પોતે અહીંયા પાર્ટિસિપેટ કરી ભાગ લઈ લે અને શિવોત્સવનો આજે અને શ્રાવણ માસની આજે ભવ્ય ભવ્ય ઉજવણી કરી હતી જે પ્રમાણે અહીંના એક શિક્ષક તેમની સાથે વાત કરીશું આજે બીકના સ્કૂલ ની અંદર આજે ભવ્ય થી ભવ્ય શિવોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો

आज का दिन हमारे लिए काफी विशेष है क्योंकि आज हमारे स्कूल में शिवोत्सव के साथ साथ हमारे देश के जवानों को भी हमें नहीं भूलना चाहिए तो बच्चों को हमने आज के दिन 26 जुलाई जो कि वी, कारगिल विजय दिवस के रूप में मनाया जाता है तो बच्चों को उसकी भी जानकारी दी गई थी जो कि आज का जो ये कार्यक्रम था बहुत ही अच्छा था हमारे विद्यालय के प्रमुख श्री बिपिन गाका हमारे ट्रस्टी श्री और प्रिंसिपल सर डायरेक्टर सर वाइस प्रिंसिपल सब ने इस कार्यक्रम को सफल बनाने में अपनी बहुत ही महत्वपूर्ण भूमिका निभाई थी धन्यवाद જે રીતે અહીંયા જે આપણા શિક્ષક જોડાયા હતા વાત કરી કે આજે જુલાઈ એટલે કે વિજય દિવસ પણ હતો આજે શિવોત્સવના કાર્યક્રમ સાથે આજે વિજય દિવસ પણ આજે કારગીલ વિજય દિવસની ભાઈ અહીંયા જાણકારી વિદ્યાર્થી અંદર આપવામાં આવી હતી એ દિવસ આજે ભૂલાય તેવો નથી તેને યાદ કરીને આજે વિદ્યાર્થી અંદર આજે સંસ્કારોની સાથે પણ આજે દેશ પ્રેમ પણ આજે ઉભરાઈ ગયો ખરેખર અદ્ભુત રીતે અહીંયા નિર્માણ કરવામાં આવ્યું છે જે રીતે કરવામાં આવી છે તેને લઈને આજે વિદ્યાર્થીઓએ શિવોત્સવની ભવ્ય થી ભવ્ય ઉજવણી કરી હતી વૈભવ રાઠોડ અરવલ્લી મોડાસા